તો વૈશ્વિક બજારોની અપડેટ સાથે સહયોગી આરતી મહેતા આપણી સાથે જોડાઈ ગયા છે. આરતી, સ્વાગત આપનું અને વેરી ગુડ મોર્નિંગ. ખાસ કરીને શું સંકેતો આજે વૈશ્વિક બજારો આપણને આપી રહ્યા છે?
ગુડ મોર્નિંગ નીરજ. અને ગ્લોબલ સંકેતોની વાત કરી લઈએ તો થોડાક ઠીકઠાક સંકેતો આપણને અહીંયા મળતા દેખાયા છે. સૌથી પહેલાં યુએસ ઇન્ડાઇસીસની જો વાત કરી લઈએ તો ત્રણેય ઇન્ડાઇસીસ એક પોઝિટિવિટી સાથે આપણને બંધ થતા દેખાયા હતા અને રેકોર્ડ ઊંચાઈ પર બંધ થયા હતા. ખાસ કરીને એસએનપી ફાઇવ હંડ્રેડ અને નાસ્ડેકની જો વાત કરી લઈએ, પાંચમો દિવસ સતત આપણે એક તેજી સાથેનું ક્લોઝિંગ અહીંયા આવતું દેખાયું છે. તો યુએસ બજાર તરફથી જો શટડાઉનના જે ચિંતા છે એના એ છતાં પણ એક પોઝિટિવ ક્લોઝિંગ આપણે જોઈ રહ્યા છે. વાત કરી લઈએ જે પેરો પ્રાઇવેટ પેરોલના ડેટા આપણને યુએસના આવતા દેખાયા હતા, એડીપી પ્રાઇવેટ પેરોલના ડેટા, તો ત્યાંના હિસાબે જુઓ જે એપ્રિલમાં સાહીઠ હજાર પર હતા તે અહીંયાથી ઓગસ્ટ મહિનામાં ઘટી અને ત્રણ હજારની આસપાસ પહોંચ્યા, જ્યારે સપ્ટેમ્બરમાં હજી વધારે ઘટાડો આપણે આ પ્રાઇવેટ પેરોલના ડેટામાં જોઈ રહ્યા છે અને બત્રીસ હજારની આસપાસ નેગેટિવ સાઇડ ખાસ કરીને આ ડેટા જે છે તે આવતા દેખાયા છે. તો અહીંયા થોડું ઘણું ચિંતા આપણને બનતી દેખાઈ રહી છે. પણ વાત કરી લઈએ હવે જે શટડાઉન છે, સતત ત્રીજો દિવસ આપણે જોઈ રહ્યા છે કે અમેરિકાની સરકારના શટડાઉનનો આજે ત્રીજો દિવસ જોયો છે. સિનેટમાં ખાસ કરીને ગુરુવારની જો આપણે વાત કરી લઈએ તો ત્યાં કામકાજ જે છે તે અહીંયાથી નથી થયું, એટલે એક ચિંતા ત્યાં બનતી દેખાઈ રહી છે. હવે બજારની જો વાત કરી લઈએ તો તેમનું માનવું છે કે આ શટડાઉન જે છે તે હજી ખાસ કરીને બે સપ્તાહ સુધી આપણને આગળ વધતું જોવા મળી શકે છે. આશંકા અત્યારે બનતી દેખાઈ રહી છે કે આ બે સપ્તાહ સુધી શટડાઉન જે છે તે આપણને રહેતું જોવા મળી શકે છે. ખાસ કરીને ટ્રમ્પ જે છે તે હવે અહીંયાથી જે બજેટના ડાયરેક્ટર રસેલ વોટ છે એની સાથે મુલાકાત કરશે અને ચર્ચા કરશે આગળ, કારણ કે હજારો લોકોને ખાસ કરીને નોકરી પરથી હટાવવાનો વિચાર અહીંયાથી ટ્રમ્પનો લાગી રહ્યો છે અને આ લોકોને ખાસ કરીને સ્થાયી કે અસ્થાયી રૂપે હટાવવામાં આવશે તેના પર ખાસ કરીને ચર્ચા જે છે તે અહીંયાથી કરવામાં આવશે રસેલ વોટ સાથે. તો ખાસ એક ડેવલપમેન્ટ ત્યાં કઈ રીતનું તેમના ચર્ચામાં થાય છે તેના પર એક નજર રાખવાની રહેશે. પણ અત્યારે જે સ્કોટ બેસેન્ટની જો આપણે વાત કરી લઈએ તો તેમના તરફથી નિવેદન પણ અહીંયાથી મહત્વના છે. તેઓ કહી રહ્યા છે કે ડેમોક્રેટ જે છે તે આતંકવાદીઓની જેમ વાતચીત કરવા ઈચ્છે છે અને તે કહી રહ્યા છે કે શટડાઉન જો અહીંયાથી લાંબુ ચાલ્યું, લાંબા સમય સુધી ચાલ્યું તો જીડીપી પર ખાસ કરીને જીડીપી વિકાસ દર પર આપણને અસર આવતી જોવા મળી શકે છે, તેઓ તેવું કહી રહ્યા છે. વાત કરી લઈએ આ બધા વચ્ચે ક્રૂડ ઓઇલ એક પોઝિટિવ ફેક્ટર આપણા ભારતીય બજાર માટે રહેતું જોવા મળી શકે છે, કારણ કે ચાર મહિનાના નીચલા સ્તરની પાસે આપણને ભાવ પહોંચતા દેખાયા છે. બ્રેન્ટની જો વાત કરી લઈએ તો લગભગ પાસઠ ડોલરની નીચે બ્રેન્ટમાં આપણને કામકાજ થતું દેખાઈ રહ્યું છે. ડબ્લ્યુટીઆઈમાં પણ એક નરમાશ આપણે જોઈ છે અને ત્યાં પણ જુઓ સિક્સટી વન ડોલરની નીચે કામકાજ ડબ્લ્યુટીઆઈમાં જોવા મળતું દેખાયું છે. સપ્લાય વધવાની સંભાવનાઓ જે રીતે વધતી દેખાઈ રહી છે એને કારણે કિંમતો પર અસર જોઈ રહ્યા છે. યુએસમાં શટડાઉનનું પણ અસર ખાસ કરીને ક્યાંય ને ક્યાંય કિંમતો પર આવતી દેખાઈ રહી છે અને હવે બજારની નજર જે પાંચ ઓક્ટોબરે ઓપેક પ્લસ દેશોની જે બેઠક થવાની છે એના ઉપર ખાસ કરીને રહેતી જોવા મળતી દેખાઈ રહી છે. પણ ઓવરઓલ આ એક પોઝિટિવ ફેક્ટર ઇન્ડિયન માર્કેટ માટે ક્રૂડના ભાવમાં ઘટાડો આપણે જોઈ રહ્યા છે.
એશિયન માર્કેટની જો વાત કરી લઈએ તો ત્યાંથી પણ પોઝિટિવ સંકેતો છે. જો જાપાનના બજાર નિક્કેઈમાં એક રેકોર્ડ લેવલ્સની પાસે આશરે દોઢ ટકાની તેજી આપણને જોવા મળતી દેખાઈ હતી. કોસ્પી તાઇવાન ઇન્ડેક્સમાં પણ તેજી સાથેનું કામકાજ છે, પણ બાકી સ્ટ્રેટ ટાઈમ્સ હેંગસેંગમાં થોડુંક એક નેગેટિવ સેટઅપ આપણે જોઈ રહ્યા છે. તો એશિયન માર્કેટ તરફથી પણ થોડાક મિશ્ર સંકેતો કહી શકાય એવા અત્યારે બનતા દેખાઈ રહ્યા છે. ગિફ્ટ નિફ્ટી શરૂઆતી કારોબારમાં ફ્લેટ કામકાજ આપણે જોયું હતું. અત્યારે જુઓ, ઓગણચાલીસ પોઈન્ટ્સની થોડી ઘણી વેચવાલી અહીંયા બનતી દેખાઈ રહી છે. લેવલ સ્પેસિફિક ચોવીસ હજાર નવસો ઓગણત્રીસના લેવલ્સની આસપાસ આપણે ઓપન થાય તેવા સંકેતો અત્યારે બની રહ્યા છે. તો લગભગ પાંચ ટકાની આસપાસની વેચવાલી સાથેના સંકેતો અત્યારે ઓપનિંગના આપણને બનતા દેખાઈ રહ્યા છે. નીરજ.
હમ પાંચ ટકાની આજુબાજુની ઓપનિંગના સંકેતો, એટલે એના પર એક નજર રાખીશું.